અને અમારે ફરજ છે કે તમે એના મહેમાન છો તો અમને જે કંઈ મળ્યું એ અમે તમને પ્રસાદ રૂપે ખવડાવીએ છીએ બાકી અહીં જે કોઈ આવ્યા તો એને ખાવાનું નથી ભાડ્યું ખાવા આવે છે એવું નથી સમજાય કે જો તમે હજાર રૂપિયાનું ડીઝલ પુરાઈ અહીં આવી શકતા હોય તો હજાર રૂપિયાનું ઘરે બનાવી ના ખાઈ શકો બધું જ્ઞાન છે અમને પણ મનમાં કઈક વ્યાધિ છે કઈક ઉપાધિ છે કઈક પ્રશ્ન પડ્યા છે એ દેવ પાણી આપણે આવ્યા છે અને એનું નિવારણ તું કરજે એવી અરજી લઈને આવ્યા છે એટલે જ આવ્યા છો ને હા બાકી હવા થી હાજ પડે તમારે જે દર ગણા એ જતા રહ્યા ઉતાવળે તે એ જતા રહ્યા અને હું તો એમ કહું કે માણસીઓનો અવતાર આવ્યો છે ને અઠવાડિયામાં દિવસ છે એટલે દિવસમાં પોતાનું ગુજરાન આજીવિકા ચાલે એટલે જે કઈ નોકરી ધંધો વ્યવસાય કરતા હોય એ કર્મ કરવા જવું ખેડૂત હોય તો ખેતી કરવા જાય કોઈ ફેક્ટરીમાં કામ કરતો હોય કોઈ કોઈની ભાગવી જમીન રાખતો હોય તો એ કામ કરવા જવું એમાં કોઈ પાપ નથી ખોટી અંધશ્રદ્ધામાં ના જતા હા ખેડૂતનો દીકરો એ આખો જે મારી પાસે ખાટલા પાસે બે કપાસ ઉગી જાય વાવણીના ટાઈમે વાવવા જવું જ પડે એ તો ભગવાનને એવી પ્રાર્થના કરાય કે જે કઈ અમે મહેનત કરવી છે એમાં સારું નિપજ આવે ને અમારો જીવન નિર્વાહ ચાલે આવા આશીર્વાદ આપજો કોઈ એવા આશીર્વાદ આપ્યા પાંચ વીઘામાં પાંચસો મણ પાકે ના થાય કોઈ નોકરી જતો હોય કોઈ ભૂવા ભગત ના પગ્યા લાગ્યા એવા આશીર્વાદ લાગ્યા કે બાર મહિનાનો પગાર એક જ મહિનામાં આપી દો ના થાય અંધશ્રદ્ધા છે ખોટા ભ્રમિત થશે અને નાનકડો એવો સવાલ મારે તમને કરવો છે કે કદાચ આજ તમે બધા બેઠા જે કોઈના એકાઉન્ટમાં પાંચ પચીસ રૂપિયા પડ્યા છે પાંચ લાખ પડ્યા હોય પચીસ લાખ પડ્યા કે એક કરોડ રૂપિયા પડ્યા હોય તો તમે શું કોઈ આપી દેશો ખરા એમાંથી પાંચ હજાર આપશો પાંચ લાખ પડ્યા છે પાંચ હજાર દાન કરશો કોઈ ગરીબ માણસ ની પાછળ ખર્ચી નાખશો પણ દસ લાખ નું દાન કરી દેશો એમ જશો તો અહીંયા કોઈ મારી જેવો બેઠો છે એ તમને તમને આપી દેશે એવું કોઈ ના આપે આપે આશ્વાસન આપે કે ભગવાન ઉપર ભરોવો રાખો ધીરજ રાખો કાલ દીકરા દીકરી ભણશે કોઈ સારી જગ્યાએ નોકરી મેળવશે તમારી અદોગતિ પૂરી થઈ જશે હાચું કે ખોટું તો આપણે તો માંગણી એટલું બસકું લઈને દોડવી છે જાણે આપણને બધું એક હારે આપી દેવાના હોય મહિનાના આપણે કદાચ દોઢસો રોટલા ખાતા હોય તો ગમે એવી ભૂખ લાગી હોય એક મહિનાનું નું વારે ખવાઈ જવાય ઘરમાં દહ જોડી લુઘડા પહેર્યા પડ્યા હોય તો એક એક જ હારે પહેરી લેવાય હે એમાં બધી વસ્તુ એવું છે કે સમયને આધીન તમને મળશે મેં કીધું એમ કે અઠવાડિયામાં છ દિવસ પોતાના ઘર પરિવારનો આપત્તિ ના આવે શાંતિથી જીવી શકાય એટલે એ શાંતિ માટે જવું અને અઠવાડિયામાં એક દિવસ આખો દિવસ ના ફાળવો તો કઈ નહીં કોઈ બે કલાક એવા ગોઠવજો જ્યાં તમને વિશ્વાસ હોય જે ભગવતીને જે ભગવાનને માનતા હોય ત્યાં પોતાના પરિવાર સાથે જઈ અને બે કલાક બે કોને આવો દિવસ થાય કારણ કે આ બધું જરૂરી છે એમ દેવ દર્શને જરૂરી છે જેવા દેવ દર્શન જશો ને એ જ એ જગ્યામાં આજ આ વાતાવરણમાં બેઠા છો તમે સહાનુભૂતિ કરો દાદાના ઉઠલે જાઓ તમને કોઈ નબળો વિચાર આવે ને તો મારે આ પંથક મૂકીને નીકળી જવાનું કારણ કે બે વસ્તુ છે ભલે અતર ની દુકાનમાં જઈને બે હો વેચાતું ના લઈએ પણ સુગંધ તો મફતમાં માં આવે છે ને આવક ના આવે અને ઉકળામ જઈને બે હો એ સુગંધ આવશે જ ને એમ નક્કી આપણે કરવું રોજ ઉકળે જઈને બે કે દેવસ્થાને જઈને બે હું